અનમાનિતના બે દીકરા, માનિતીના અનમાનિતનો એક મોહાળમાંથી આવે અને ખાય. રાજા કાંઈ ધ્યાન ન દે. હવે વાતરમાંથી દળ ઘટક આવ્યું અને રાજને ઘેરી લીધો. ભીમદે પરમાસ ધીંગાણામાં ગયા. છોકરો મોટો રમતો હતો ફળવાવાડમાં કે તારો બાપ ધીંગાણામાં ગયા, તું આ શું કરે? ઘરે આવ્યો, એની માને કીધું મારા બાપ ધીંગાણામાં ગયા છે. તારે તું અહીં પૂછવા આવ્યો? જા તું. થોડા ઘોડે ઘોડે તલવાર લઈ, ઢાલ લઈ અને આ જુદા ચડ્યો. ભીમદે પરવાની આડો ને આડો ફરે, આડો ને આડો ફરે. લશ્કર ભાગી ગયું. રાજાને કાંઈ એક ટસકો ન થયો. આવી કંસારી ભરાણે મારો દરબારો, આ દીકરો મારો ન હોત તો હું કાયમ આવી જાત. મારે આડો ડાડો ફર્યો, મને ટસકો થવા દીધો નથી. જે કાંઈ ઘરાના ગાંઠા હતા એ બધો બાપુ રાવા દો, મારે કાંઈ જોતું નથી. મારે માને તે માને ખબર પડશે ને તો તમારા ઘરમાં ઘર્ષણ થા. કે કાંઈ વાંધો નહીં. ઓલો પોસાણ ઘરાના ગાંઠા બધા આપી દીધા. આવ્યો ઘરે આવ્યો, એના માને કીધું મારા બાપાએ ઘરાના ગાંઠા દીધા. કે તે ખોટું કર્યું, તારી માને તે મા છે ને એ કાંઈક ઉપાધિ કરશે. હવે આ માને તે રણને ખબર પડે કે રાજાએ ઘરાણા ગાંઠા બધા હતા તે જગદે પરવાના આપી દીધા. હા બા ઘરમાં ગો કર્યો, આને દેશોટો આપો નહીં તો વહી જાઓ. કાળો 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 ભગવાન આંગણા બાંધેલો. એની માં બહાર નીકળ્યા, બેટા જો કે આ કાલ ત્યાં ઘરાણા કાઢા લીધા, પોસાણ લીધો ને જો કાળો ઘોડો અને આ બધો ઉપાધિ આવી. કે કાંઈ વાંધો નહીં. સા પાડે ગોવા પે ઘોડે સવાર થઈ કાઢવે અને આ છે તે કંસારી ભરણીથી બાપુને પગે લાગી, લ્યો બાપા હું 12 વર્ષ દેશ વટા જાઉં. હાલતા હાલતા અંધરાજાનું શહેર આવ્યું. દિવસ હાથમી ગયો. સીમાડો પૂછ્યું, ભાઈ રાજા કોણ? કે અંધરાજા છે. આ રજાડામાં ગયો કે ભાઈ ક્યાં તમે રહો છો? હું રહું છું ઉદયપુર જોધપુર. ભીમદે પરવાનો દીકરો. રાતના 4 વર્ષ રાખ્યો.
કે રાજા કે ઘરે બેઠા ગંગા, આ મારો દીકરો, આ દીકરી એક છે, તને પરણાવી દઉં. આ દીકરીના ભાઈ ઘડિયા લગ્ન ઘડિયા તો ભીમદે પરમારના દીકરી પરણાવી. અઠવાડિયે 15 દી રાખ્યો. પોતાની રાણીને કહ્યું, હવે હું જાઉં છું. કે મારે આવવું છે. કે ભાઈ, હું તો 12 વર્ષ દેશ ઉઠા જાઉં ને તમારું કામ નહીં. કે ના, મારે આવવું જ છે. આના સાથે આદમીના લુગડા પહેરી લીધા. બે કલૈયા કુંવર જ્યાં રાજાના કુંવર થઈ ગયા. બે ઘોડામાં સવાર થઈ ફરતા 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 પાટણમાં આવ્યા. સરોવરની પાળે ઘોડો ઊભો રાખ્યો. મેં કે તું અહીંયા બે અને હું જાઉં છું કંસારીમાં. હવે સિદ્ધરાજની કંસારી ભરાઈને બેઠેલી, આ કંસારી બેસી ગયો. રાણાને એમ થયું લાય ના નાય લો, લુગડા ઉતારી અને નાવા બેઠે. એ પાટણની ગુનક્યા ગુનકરી દાસી ત્યાં નાવા આવેલી. દાસીએ પૂછ્યું, બેન તમે ક્યાં રહ્યો? કે અમે રહીશે ઉદયપુર જોધપુર. તમારા ઘરવાળાનું નામ શું? મારા ઘરવાળાનું નામ છે જગદેવ પરમાર. હું ઉદયપુર જોધપુર ભીમદેવ પરમારના છોકરાની વહુ છું. આ ઝટપટ નાય કાઢી ગઈ ઘરે. અરે બેન કે પંખી આવ્યું છે, અધૂરું નંબર.
પહેલાં તો એવું ચાલે.
જગદેવ પરમારની સ્ત્રી છે અને ભીમદેવ પરમારની જોધપુરનો રાજા. હારો માને વેલડો હાબદો કર્યો ગુનકાએ. આવી જ્યાં નાતી તે ત્યાં લુગડા બુગડા તૈયાર જાય તૈયાર થઈ. અરે મારી બેન, અહીંયા તમે હો? ભીમદેવ પરમારની હું બેન છું, જગદેવ પરમાર મારો ભત્રીજો છે. હાલો હાલો કરે. રાણે કાકાના નામ ક્યાંથી આવડ્યું હોય? આ વેળા બે કર્યા નહીં. હવે અહીંયા વાતોમાં ભાઈ થઈ ગયો જગદેવ પરમાર, અંધારું થઈ ગયું. આવ્યો સરોવરની પાળે, રાણે ન ભાળે. મારે ક્યાં ગઈ છે, મારે ગોતવી ક્યાં? આ રાજમાં હોય. આ બે માળને હવેલી માથા ચડાવી દીધી. પાટણના સિદ્ધરાજનો પ્રધાનનો દીકરો લાલ કુંવર 24 કલાક ગુનકાને રહેવા વાળો. આ એને સમાચાર આપ્યો એ પંખી આવ્યું છે.
દારૂ બારૂ પી ગયા ગોળ થાય. આ 8 વાગ્યાના ટાઈમ થયો એટલે કમાડ ખખડાવ્યું. કમાડ ખખડાવ્યું એટલે આને માલપા કરી ગયો અને આડું દઈ દીધું. રાણીને હેરાન કરવા માંડ્યો. હવે ત્યાં કોને કે તમે દોડો? વિચાર કર્યો કે આ નક્કી મારી આબરૂ લે હે. પાણી વાદે ખંજર મારે બોલાવી નાખ્યો, મારી નાખ્યો. ગાડલું કોડ તોડે, ઓલી ખોળીઓ કાઢે, ખોળીમાં પૂરી, ગહાડે બાંધે, બીજા માળાથી પસાડ્યો હેઠો. આડો કમાડ દઈને હોય ગયો. સવારે 4 વાગ્યા એટલે માણસો ફરતા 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 ત્યાં આવ્યા એટલે પોટકું પડેલું. ઓલું કે ભાઈ ખૂન કર્યું, ઓલું કે ખૂન કર્યું. રાજાનો પ્રધાન કે મારો લાલ કુંવર નથી. આવ્યા હતા તો લાલ કુંવરનું માથું, લાલ કુંવરને મારી નાખ્યો. એવો હતા ગુનક્યાની મેળે આ ગુનક્યા માથે બાપા ફેરો કાઢ્યો. જગદે પરમાર કે માનો નો માનો મારી હસ્તરી ન્યા હોય
તો જ આ થયું હોય.
આવ્યો. કમાડ ખોલો કે કમાડ નહીં ખોલો, મારા ઘરવાળા જગદે પરમાર આવશે ને તો જ બાવણું ખોલે. કે તારા હું જગદે પરમાર છું, બાવણું કાઢો. બાવણું ખોલે એટલે આ દઈને પગમાં સોટે ગઈ કે આને મેં મારી નાખ્યો. જાઓ રાજા કે આના રાજમાં લઈ ગયા. રાજા કે હું જગદે પરમાર છું, જોધપુરનો રાજાનો કોર ભીમદે પરમારનો, હારું અહીંયા રહી જાઓ. આને રાખ્યો એ રાત દી ખાઈ પીને મજા બહુ કરી. એક મેળી આપી દીધી. ભગવાનના વાત રાખી. એક દીકરો થયો, બીજો દીકરો થયો. હવે આ સાથે જગદે પરમાર નગર સંસાર જોવા નીકળ્યો. ચાર સુગત્યું બેઠેલું, એક રોવ અને એક દાંત કાઢે ને એક મંગળ ગાય. જઈને ઉભો રાખે, તમે શું કરો છો? કે તારા હવારનો પોર થાય, સિદ્ધરાજ નાવા બે છે ને, તારે નાગણી અને હરપના કે રાજા સિદ્ધરાજ મરી જા. હવે આ સિદ્ધરાજ છે ને અંધાર પછોડો ઓઢે અને વહામાં વયો આવે કે આ નગરમાં ચર્ચા કરવા શું કરે છે? આ સાંભળા કે હવા 9 વાગશે એટલે સિદ્ધરાજનો મરતુકાળ થા.
એમાં દાંત કાઢતી હતી, એ કહેતી મંગળ ગાતી હતી કે મારા લગ્નની નારે કરવા કે ગાયનો કોઈ રસ્તો ખરો? હા, જો કોઈ માથું આપે ને તો સિદ્ધરાજ બેસી જાય. લઈ લો મારું માથું. કે તારી અસ્ત્રીને પૂછ્યા પછી આય જાઓ જો વસન કે મારું વસન. સિદ્ધરાજ સાંભળા આ ઘરે આવ્યો, રાણીને બોલાવી કે તારા હું માથું દઈને આવ્યો છું, હવે આ છોકરા લઈ અને તું ઉદયપુર જોધપુર વહી જાય. અરે કે તારે તમે અમારા શું જીવન કરો, મારો દેવ હાલો આપ સારે જાય. બે છોકરા બે જણા આવ્યા. પેલા છોકરા કે અમારું માથું લઈ લ્યો પેલા. સિદ્ધરાજ સાંભળે, ભાઈ કે મારું માથું લઈ લો. જગદેવ પરમાર કે માથું લઈ લો. કે તારા શારે માથા આવી ગયા, જાઓ તથા ત્યારે ભૈયા સિદ્ધરાજ ઘરે હોયો. સિદ્ધરાજ વિચાર કે મારું આ હાસી વાત છે, આ સિદ્ધરાજનો હોત તો હવારે મારો મરતો કાળ થાત. આના સાથે ભાઈ હારી રીતે કંસારી ભરાય એટલે પડકે બે હાડે. હવે એમાં એક દિના સમય કાશીનો અખાડો, કાશીમાંથી કાળ ભેરો છૂટો થઈ ગયો અને પાટણમાં આવ્યો અને કસ્તુરીની વાસ આવી, એ વાસે વાસે સડ્યો, આવ્યો તો સીધો રાજમહેલમાં. સિદ્ધરાજ શું તો સિદ્ધરાજ ત્રણ પાટું મારી હેઠો પસાડે. રાતના સાપડો કાળ ભેરો હુવે, સવાર પડે એટલે વયો જાય. એક દિન બે દિન ત્રણ દિન સિદ્ધરાજનું બોલવું ચાલુ બંધ થઈ ગયું. આ કાયમનું દખ, કાયમ કાળ ભેરો આવે. કંસારી વિખાણે જગદે પરમારે પૂછ્યું કે મહારાજ તમે બોલતા ને ચાલતા ને શું કે તાર દખનો પાર નથી, શું છે? કે રાતે કોઈ આવે છે ને કે મને પાટો મારી પસાડે છે, રાતના ચાર પર રહી વયો જાય. તારા હું આવું સવારે, જાઓ રાતે હું આવીશ. આવી જગતે પરમાર હતાઈ ગયો. રાતના 9-10 વાગ્યા કાળ ભેરો આવ્યો. કે આ જગતે પરમાર જોઈ રહ્યો કે આવ્યો ખરો. ગગતે શોભે અને આ સોટલો પકડાઈને પસાડ્યો. બે બસો બસ આવ્યા. પછી આને લઈ કાઢી સોટલો થોભી કાઢી અંધારી કોટડી તે કોટડીમાં પૂરી દીધો. ત્યાં મારી દીધું તાળું. સિદ્ધરાજને પડકારો માર્યો, બાતાવ દરબાર કે તમારું દખ મટી ગયું, કોઈ આવ્યું કે ના? ના. સિદ્ધરાજ કે મારો માથા ભારે માણસ, કાંઈ વાંધો. હવે અહીંયા માતા સાવંડ અખાડામાં જો કાળ ભેરો ન મળે, કાળ ભેરો કોટડીમાં હતાઈ ગયો.
માતાજી ફરતા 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 પાટણમાં આવ્યા. કંકાળનું રૂપ લીધું. કંસારી ભરાઈને બેઠી છે. ભલો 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 જગદે પરમાર ભલો. સિદ્ધરાજ કે માં તો ભૂલી ગઈ. કે હું કાંઈ ભૂલી નથી. ભલકારો તો જગદે પરમાર ન હોય. કે હું પાટણનો ધણી. કે તું સિદ્ધરાજ હો તો ભલે રહ્યો, બાકી ભલકારો તે ને જગદે પરમાર દેખો આજ વાત થઈ ગયો છે. ઊભો થઈને જગદે ઘરે વહી ગયો. કે જગદે પરમાર શું આપે? કઈ આપશે તું આપી? કે હા, એ એક આપો તો હું બે આપું. તારા બે હજે હમણાં આવું છું. કંસારી ભરણ બેઠો છે. માતા કંકાળને આવી, ભલો ભલો જગદે પરમાર ભલો. આવી બોલો માતા, માંગો માતા માંગો. બે વસંત મારો વસંત. કે તારું માથું આપી દઉં. બોલાય તારી રાણીને. રાણીને બોલાવી કે લાય થાળે. થાળે મંગાવી, લાય માથું તારે થાળે. માતાજીએ કીધું કે આને સાલ ઓઢાડી દઈએ માથે, હું હમણાં પાછી આવું છું. હાથમાં જગદે પરવાનો થાળીમાં માથું આવી કંસારીમાં આવી. લા સિદ્ધરાજ, આ માથું કોનું? જગદે પરમારનું. લાય બે. હા, મારા બે ક્યાં જ દેવા? બોલા તારી રાણાને પૂછ. કે મારી રાણને શું પૂછાય? એ મારું કામ નહીં, માથે માથું દેવાય એમ નથી. તો ભલો પરમાર ને ભલો ને? હા, જગદે પરમાર ભલો. માતાજી પાછા આવ્યા. આવે માથો જોડે માતે આને હજીવન કર્યો. કંસારી ભરાણે જગદે પરમારને બોલાવ્યો. જગદે પર સીધા વિચાર કર્યો કે હવે આમાં છે ને આપણું કામ ને, આ તો મારું પાટણ લઈ લેવો છે. હવે આને રજા દઈ દેવાય, આને રખાય નહીં ભાઈ. કે આજે તમે છૂટા? કે છૂટા. જ્યાં પોતાનો હાલતા થાય, જ્યાં પોતાનો અંધરાજાનો શહેર આવ્યો ત્યાં રહ્યા. બે દી રોકાણા અને કરિયાવર આપ્યો. કરિયાના ગાડા ભરી કાઢી પોતાના જોધપુરમાં આવ્યા. દરવાજા ખબર આપ્યા કે જગદે પરમાર ઘરે આવે. શહેરનું માણસો ઢોલ નગારા શરણાઈઓ લઈ આનું હામૈયું કર્યું. હામૈયું કરી કંસારીમાં લાવી, વિદ્યાને બોલાવી અને ગાદી માથે બેહાડે રાત તિલક આપ્યું. ખાધો પીધો રાજ.
કેમ થયું તારે?